સુરતમાં વાલીઓ પાસે ડિક્લેરેશન ફોર્મ ભરાવવામાં આવી રહ્યું છે, તેની પર હવે ડીઓએ નિવેદન કર્યું. ખાનગી વેનમાં બાળકની જવાબદારી વાલીની, આ વાત સુરત ડીઓએ જણાવી છે. શાળાની વેન કે બસની જ જવાબદારી શાળાની હોવાની વાત તેમણે કહી. જાગૃતિના ભાગરૂપે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરાવવામાં આવી રહ્યું હોવાની વાત સુરત ડીઓએ જણાવી છે. તો સુરતમાં વાલીઓ પાસે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પર ડીઓનું નિવેદન સામે આવ્યું છે.
ત્રણ ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા હતા. એટલે કે એક ક્રાઇટેરિયા એવો છે કે જે શાળા પાસે પોતાની બસો છે તો એ શાળાની જવાબદારી બને છે. બીજી કેટેગરી એવી બને છે કે જેની અંદર શાળા પાસે પોતાની વેન છે અથવા તો પોતાની રિક્ષાઓ છે, તો એવી બીજા પ્રકારની કેટેગરી છે, તેની જવાબદારી પણ શાળાની બને છે. ત્રીજી કેટેગરી એવી હતી કે જે શાળા પાસે કોઈ વાન નથી કે કોઈ રિક્ષા નથી કે કોઈ બસ નથી, તો એવી શાળાની અંદર વિદ્યાર્થીઓને મોકલતા પહેલાં વાલીઓ સજાગ થાય અને વાલીઓ તકેદારી રાખે એટલા માટે કરવામાં આવ્યું છે. કારણ કે વાલી દ્વારા જાણે અજાણે પણ ઘણીવાર ગંભીરતા દાખવવામાં આવતી હોતી નથી, એ ગંભીરતા રાખવામાં આવે એટલા માટે વાલીને જાગૃત કરવા માટે થઈ અને વાલીની જવાબદારી એ વાલી મોકલી રહ્યા છે, એટલા માટે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ શાળા દ્વારા ભરાવવામાં આવી રહ્યું છે.